નવરાત્રી માટે પોલીસ તો તૈયાર છે, આ સાથે સાથ ગરબા આયોજકો સાથે મિટિંગ કરી કેટલાક મહત્વપૂર્ણ સૂચનો કર્યા છે. તેમજ પોલીસ સ્ટેશન લેવલે શાંતિ સમિતિ બેઠક બોલાવી અને મિટિંગ પણ યોજાઈ રહી છે.
શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા એસજી હાઈવે પર મોટી સંખ્યામાં પાર્ટી પ્લોટમાં ગરબાનું આયોજન થાય છે. પોલીસ વિભાગે ગરબાના આયોજકો સાથે બેઠક યોજીને કેટલાક સૂચનો કર્યા છે. તો આઈઆઈએમ રોડ પર રાત્રિના અસામાજિક તત્વો દ્વારા બાઇક સ્ટન્ટ કરવામાં આવતા હોય છે. એવા સમયે સ્થાનિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા પેટ્રોલિંગ કરવા માટેનું સૂચન અપાયું. સાથે તમામ પાર્ટી પ્લોટ પર મહિલા ફોર્સ ઉતારવામાં આવશે. મહત્વના ચાર રસ્તા પર બ્રેથ એનાલાઇઝરથી ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. પાટીદાર અને દલિત સમાજના સંભવિત વિરોધને ટાળવા માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. વાઇબ્રન્ટ નવરાત્રીમાં મુખ્યપ્રધાન અને પ્રધાનો સહિતના મહાનુભાવો આવતા હોય છે, ત્યારે અશાંતિનો માહોલ ઊભો ન થાય તેના માટે પોલીસ દ્વારા એસઆરપીને ડિપ્લોય કરાશે.
તમામ આયોજકોને અમે પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ પણ રાખવા સૂચનો કરી છે, સીસીટીવી પણ રાખવા સૂચનો કરી છે અને લોકો સુખ શાંતિપ્રિય રીતે અને આ કાર્યક્રમ અને ગરબાનો એન્જોયમેન્ટ કરે અને આવે અને એનો લાભ લે એ મારે દરેક સાથે દરેકને અપીલ છે. શાંતિથી ગરબાનો કાર્યક્રમ થાય એ દરેક નાગરિકો સાથે મારી અપીલ છે.
નવરાત્રી દરમિયાન મોડી રાત્રે ઘણી વખત અણબનાવના કિસ્સા સામે આવતા હોય છે, ત્યારે સુરક્ષાને ધ્યાનમાં રાખતા ખાણીપીણીની બજારને એક વાગ્યા સુધીની મંજૂરી હોવાથી બાદમાં તેને પણ બંધ કરવા માટે સ્થાનિક પોલીસ દ્વારા વેપારીઓને સૂચના આપવામાં આવી છે. કેમેરામેન જીતુ મકવાણા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.